નમસ્કાર મિત્રો, સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં હું હરિ દેસાઈ આજે સ્મૃતિ ઈરાનીની વાત કરવાનો છું. તમને ખ્યાલ છે કે ટીવી ચેનલ પર તુલસીનું પાત્ર ભજવનાર સ્મૃતિ ઇરાની એ કેન્દ્રમાં મંત્રી પણ રહ્યા. એમની અભ્યાસની ડિગ્રીઓ દરેક ચૂંટણીમાં બદલાતી રહી, એટલે ખરેખર શું અભ્યાસ કર્યો એ ખબર નથી. 1500 રૂપિયા મહિને મેકડોવેલમાં ઝાડુ પોતા કર્યા, અભિનેત્રી બન્યા, સૌંદર્ય પ્રતિયોગિતામાં સહભાગી થયા અને રાજકારણમાં પણ એ ઠસ્સાદાર મહિલા તરીકે જાણીતા. ક્યારેક અમારા મિત્ર પ્રમોદ મહાજન અને ગોપીનાથ મુંડે એમની સાથે દેખાયા, અટલજી સાથે દેખાયા. નરેન્દ્ર મોદીની વિરુદ્ધમાં આમરણ ઉપવાસ કરવા માટે પણ ઘોષણા કરવા માંડી અને પાછી યુ ટર્ન લીધો. નરેન્દ્ર મોદીના ખાસમ ખાસ થયા. લોકસભા ચૂંટણી હારી જાય ત્યારે રાજ્યસભાને માર્ગે એ સાંસદ બને અને કેન્દ્રમાં મંત્રી બને નરેન્દ્ર મોદીની સરકારમાં. પણ આ વખતે અમેઠીમાંથી એ હાર્યા અને નરેન્દ્ર મોદીએ એમનો સરકારી બંગલો પણ ખાલી કરાવી દીધો. બંને વચ્ચે શું થયું એ ખબર નથી, પણ તમને ખ્યાલ છે કે બહુ આક્રમક રીતે સોનિયા ગાંધી માફી માંગો, સોનિયા માફી માંગો, આ મહિલા ઘમંડી મહિલા તરીકે જાણીતી હતી. રાહુલ ગાંધી મેરે સામને લડો, ભાગી ગયા છો તમે, તાકાત હોય તો મારી સામે ચૂંટણી લડો. એ ચેલેન્જ કરવા માટે આ બેનશ્રી છેક કેરળના વાયનાડ ગયા હતા.
પણ અમેઠીથી રાહુલ ગાંધી નહીં પણ કોંગ્રેસના એક સાદા કાર્યકર્તા કિશોરીલાલ ની સામે એમણે ચૂંટણી લડવાનું થયું અને બેનશ્રી નો કરુણ પરાજય થયો. ત્યારથી મને લાગે છે કે એમને જીવનની વાસ્તવિકતાનું ભાન થયું. બેફામ નિવેદનો કરનાર સ્મૃતિ ઈરાનીનો આજે અમે જ્યારે સુશાંત સિન્હાની યુટ્યુબ ચેનલ પર ઇન્ટરવ્યુ જોઈ રહ્યા હતા એમના પોડકાસ્ટનો, ત્યારે અમને લાગ્યું કે આ મહિલાનું આખું સ્વરૂપ એ બદલાઈ ચૂક્યું છે. નરેન્દ્ર મોદી માટે સંસદમાં, લોકસભામાં બોલિવૂડની અભિનેત્રી કંગના રનૌત એ ગાંડા ઘેલા સ્ટેટમેન્ટ કરનારી સંસદ સભ્ય અને બેફામ નિવેદનો કરનારી, આમ તો મોટાભાગની ફિલ્મો કદાચ ફ્લોપ ગઈ છે, હવે ઇમરજન્સી આવી રહી છે ફિલ્મ એમની અને એનું માર્કેટિંગ કરવા માટે એ બધાને ઇન્ટરવ્યુ આપવા જાય છે અને ગાંડા ઘેલા સ્ટેટમેન્ટ કરે છે. એની તુલનામાં તો સ્મૃતિ ઇરાની એ she was always talking sense. A HRD minister હતા, જેની ગ્રેજ્યુએશનની પણ ડિગ્રી નથી એને એચઆરડી મિનિસ્ટર બનાવે એનું નામ નરેન્દ્ર મોદી. જેની ડિગ્રીઓ વિવાદ સર્જક હોય એને મંત્રીઓ બનાવે એ નરેન્દ્ર મોદી. અને એચઆરડી મિનિસ્ટર થાય, અહીંયા પણ ગુજરાતમાં પણ તમને ખબર છે કે ઋષિકેશ પટેલ 12મું પાસ, આમ તો ડિપ્લોમા હોલ્ડર, એ ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ શિક્ષણના મંત્રી છે. એટલે પછી આઈએએસ અધિકારીઓ જ એમને નચાવે એમ નાચે. આમે એમને કરવાનું શું હોય છે? દિલ્હીશ્વરના આદેશો મુજબ જ વર્તવાનું હોય છે. બેન જ્યારે એચઆરડી મિનિસ્ટર હતા ત્યારે અમે એમને મળ્યા હતા, કારણ કે અમે ચારુતર વિદ્યામંડળના ડેલિગેશનના વડા તરીકે એ જ્યારે ત્યાં આણંદ આવ્યા, આણંદ વિદ્યાનગર, ત્યારે અમારે મળવાનું થયું હતું. પણ આજનો પ્રસંગ જે છે એ જરા નોખો છે. સુશાંત સિન્હા એ એમણે યુટ્યુબ ચેનલ શરૂ કરી છે. ભાઈ શ્રી આમ તો કન્સલ્ટિંગ એડિટર રહ્યા છે ટાઈમ્સ નાઉ નવભારતમાં, ઇન્ડિયા ટીવી, એનડીટીવી, ન્યૂઝ 24 એમાં એક કામ કરી ચૂક્યા છે અને રાષ્ટ્રહિત સર્વોપરી એવા સંકલ્પ સાથે એ આ ચેનલ લઈને આવ્યા છે. જ્યારે હું સ્મૃતિ ઈરાનીનો ઇન્ટરવ્યુ જોઈ રહ્યો હતો ત્યારે મને લાગ્યું કે સ્મૃતિ ઇરાની એ ખૂબ વિચારીને વાત કરે છે. એને દરેક પ્રશ્ન કરવામાં આવે ત્યારે હસીને વાત કરે છે, ઉપર જોઈને એ જવાબ આપે છે. પણ એણે જે જવાબ રાહુલ ગાંધીના સંદર્ભમાં આપ્યા એ મને લાગે છે કે એમને અગાઉના એમના વિવાદાસ્પદ નિવેદનો રાહુલ ગાંધી વિશેના, રાહુલ ગાંધીની વાંહે લાગી જતા હતા એ, અને એવું કહેવાતું હતું કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમને રાહુલની વિરુદ્ધમાં સતત નિવેદનો કરવા માટે પ્રેરે છે. પણ આ ઇન્ટરવ્યુમાં રાહુલ વિશે એણે ગંભીરતાપૂર્વક કેટલીક વાતો કરી છે અને રાહુલના કંઈક અંશે વખાણ કર્યા છે. આ સ્મૃતિ ઈરાનીના મુખે એક મેચ્યોર પોલિટિશિયન તરીકે એ જ્યારે ઇન્ટરવ્યુ આપતા હોય એવું લાગે, અને રાહુલ ગાંધી, તમને ખ્યાલ છે કે એ જ્યારે અમેઠીમાંથી હારી ગયા બેનશ્રી, ત્યારે એમને સોશિયલ મીડિયામાં ખૂબ ટ્રોલ કરવામાં આવ્યા, ત્યારે રાહુલ ગાંધીએ પહેલી વખત સ્મૃતિ ઈરાનીનું નામ લઈને એમને વિરુદ્ધમાં કોઈ ટ્રોલ ન કરે અથવા તો કોમેન્ટ ન કરે એને માટે એમણે એમના એક્સ અકાઉન્ટ પરથી, ટ્વિટર અકાઉન્ટ પરથી એમણે પોસ્ટ કરી હતી. બધાને નવાઈ લાગી હતી કે રાહુલ ગાંધી એ સ્મૃતિ ઈરાનીને વિશે ક્યારે વાત ન કરે, કારણ કે સ્મૃતિ ઇરાની એને રોજ ભાંડ્યા કરતા હતા, પણ રાહુલે ક્યારેય જવાબ આપ્યો. રાહુલ સામાન્ય રીતે કોઈ પણ મહિલા માટે અણછાજતું નિવેદન નથી કરતા, પણ આ નિવેદન જે હતું એ સ્મૃતિ ઈરાનીને ઇન્ટ્રોસ્પેક્શન માટે પ્રેરે એવું નિવેદન હતું કે મેં આ માણસની વિરુદ્ધમાં આટલું બધું કહ્યું છતાં એ મારો પક્ષ લઈ રહ્યો છે.
એ રાહુલ ગાંધીની જ્યારે વાત કરે છે ત્યારે એ કહે છે કે રાહુલ ગાંધીનું રાજકારણ તમને ગમે કે ન ગમે, તમને એમાં બાલિશતા વર્તાય, પણ હવે એ જે રાજકારણ કરી રહ્યા છે એ જરા નોખા પ્રકારનું છે, એટલી વાત તો આપણે માન્ય કરવી પડે. અને એમને એમાં સફળતા મળી રહી છે એ વાત પણ સ્મૃતિ ઇરાની જ્યારે કહે છે ત્યારે મને લાગે છે કે સ્મૃતિ ઈરાનીનું એક નોખું વ્યક્તિત્વ આ ઇન્ટરવ્યુમાં ઉપસે છે. એ કહે છે કે રાહુલ ગાંધીએ હમણાં મિસ ઇન્ડિયાની સ્પર્ધાની વાત કરી અને આ સ્પર્ધામાં દલિત મહિલાઓ ન હોય એવું કંઈક કહ્યું. એ વિધાન આમ તો એની સાથે સરકારને બહુ સંબંધ નથી આવતો, પણ રાહુલ ગાંધીને એ પણ ખબર હતી કે સરકારનો આમાં સંબંધ નથી આવતો, પણ એમણે એ નિવેદન કર્યું કારણ કે આ નિવેદનથી એ સતત ચર્ચામાં રહી શકે. તમને ખ્યાલ છે કે 2014માં રાહુલ ગાંધીએ અમેઠીમાં સ્મૃતિ ઈરાનીને હરાવ્યા હતા. 2019માં સ્મૃતિ ઈરાનીએ અમેઠીમાં રાહુલ ગાંધીને હરાવ્યા હતા અને આ વખતે એટલે કે 2024માં એક કોંગ્રેસના સામાન્ય કાર્યકર્તાએ સ્મૃતિ ઈરાનીને ભવ્ય બહુમતીથી એ કિશોરીલાલ જીત્યા અને સ્મૃતિ ઇરાની હાર્યા. એના પછી કદાચ એમણે એમનું આત્મનિરીક્ષણ કર્યું હશે, આત્મમંથન કર્યું હશે અને એમને આ ઇન્ટરવ્યુની અંદર એમણે આ પ્રકારના રાહુલના થોડા ઘણા કંઈ વખાણ કહી શકાય એવી વાત કરી હોય એવું સામાન્ય રીતે લાગે છે. એ કહે છે કે રાહુલ ગાંધી વિપક્ષના નેતા બન્યા પછી એમનું રાજકારણ બદલાઈ ગયું છે, એ અલગ રાજકારણ કરી રહ્યા છે, તમને ગમે કે ન ગમે, અને એમને એમાં સફળતા પણ મળી રહી છે. રાહુલના ટી શર્ટની વાત પણ એ કરે છે. તમને ખ્યાલ છે કે ભારત જોડો યાત્રા જ્યારે રાહુલે કરી ત્યારે સ્મૃતિ ઈરાનીએ એક ગપ્પુ માર્યું હતું કે કમસે કમ વિવેકાનંદજી કે દર્શન તો કરતે. એને એના લેખામાં કહ્યું હતું ત્યાં કન્યાકુમારીમાં એમ કે રાહુલ ગાંધીએ વિવેકાનંદના દર્શન પણ નહીં કર્યા એમની પ્રતિમાના. હકીકતમાં વિવેકાનંદની પ્રતિમાના દર્શન જ નહોતા કર્યા, પ્રદક્ષિણા પણ કરી હતી. પણ આવા જુઠ્ઠાણા ઓકવા એ કદાચ ભારતીય જનતા પાર્ટીની પરંપરા છે અને છતાં હવે સ્મૃતિ ઇરાની એમ કહે છે કે રાહુલનું ટી શર્ટ એ સંસદમાં એ ટી શર્ટ પહેરીને આવે છે, કારણ કે રાહુલ જાણે છે કે સફેદ ટી શર્ટ પહેરે છે એટલે યુવા વર્ગને એક સંદેશ જાય છે. અને આ એમનું વલણ તમને ગમે કે ન ગમે, પણ રાહુલ એ નોખું રાજકારણ ખેલી રહ્યા છે અને એમાં એમને સફળતા મળી રહી છે, એ તો સ્વીકારવું પડશે. હવે રાહુલ ગાંધીએ આજે સંયોગ જુઓ કે આજે નેશનલ સ્પોર્ટ્સ ડે છે અને રાહુલ ગાંધીએ જે ટ્વીટ કર્યું એની અંદર એમણે માર્શલ આર્ટ એ શીખવતા હોય એવા વિડીયો પણ મૂક્યા છે અને છેલ્લું વાક્ય એમણે લખ્યું છે કે Bharat Dojo Yatra is coming soon. હવે મને થયું કે આ ભારત દોજો યાત્રા એ આમ તો જોડો યાત્રાને બદલે કદાચ એણે સ્પેલિંગ મિસ્ટેક કરી હોય ને ભૂલ કરી હોય, પરંતુ એ દોજો જ છે, એ જાપાની શબ્દ છે અને એ માર્શલ આર્ટ માટે વપરાય છે. અને રાહુલ ગાંધીનો સંદેશ બહુ સ્પષ્ટ છે કે સ્વરક્ષણ માટે માર્શલ આર્ટ બધાએ શીખવાની જરૂર છે. અને રાહુલ તો તમને ખ્યાલ છે કે બ્લેક બેલ્ટ છે અને બાકી પણ ઘણી બધી બાબતોમાં એ નિષ્ણાત છે. રાહુલને પપ્પુ પપ્પુ જે લોકો કહેતા હતા એ લોકોને હવે ખ્યાલ આવી ગયો કે રાહુલ કોને પપ્પુ બનાવી ચૂક્યો છે હવે. અને જે લોકો ટીકા કરતા હતા રાહુલની, ધારો કે અમે પણ 2019માં કોંગ્રેસના અધ્યક્ષ તરીકે રાહુલ ગાંધી હતા અને કોંગ્રેસ હારી, ભારતીય જનતા પાર્ટીને 24 કરોડ વોટ મળ્યા હતા અને કોંગ્રેસને 12 કરોડ વોટ મળ્યા હતા. 12 કરોડ કંઈ ઓછા ન કહેવાય, છતાં રાહુલ ગાંધીએ રાજીનામું આપ્યું ત્યારે પણ અમે કહ્યું હતું કે રાહુલ ગાંધી રણછોડરાય થઈ ગયા, કારણ કે રાજકારણમાં નેતાઓએ ટકી રહેવું પડે, હાર થાય કે જીત થાય. પણ રાહુલ ગાંધી રણછોડરાય થઈ ગયા એવું અમને લાગતું હતું, પણ he will stage a comeback એ હવે છે ને બધાને વર્તાઈ રહ્યું છે, અમને પણ વર્તાઈ રહ્યું છે. અને ખાસ કરીને કેટલાક જે એમના ખાસ ટીકાકારો હતા એમાં ચેતન ભગત, બહુ જ જાણીતા લેખક, આપણા ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટ અમદાવાદનું પ્રોડક્ટ, હરિયાણવી સિંગર રોકી મિત્તલ, એનું તો ગીત પાછું એણે જાહેરમાં મૂક્યું પણ ખરું, અને મુઝે માફ કરના રાહુલ મેરે ભાઈ, નફરત ફેલાઈ હમને તુને મિટાઈ રાહુલ મેરે ભાઈ, નફરત ફેલાઈ હમને તુને મિટાઈ રાહુલ મેરે ભાઈ. આ ગીત અમે જ્યારે સાંભળ્યું ત્યારે એ મંચ પર જે લોકો સુરજેવાલાને એ લોકો હતા એમની હાજરીમાં રોકી મિત્તલે, હરિયાણવી સિંગરે રાહુલ ગાંધીની ટીકા કરતા જે ગીતો એણે પહેલા રજૂ કરેલા એ બદલ એણે ક્ષમા પ્રાર્થના કરી. કુમાર વિશ્વાસ, આમ તો બહુ મોટી હસ્તી કહેવાય, કુમાર વિશ્વાસે પણ રાહુલની ઘણી બધી ટીકા કરી, પણ હવે એને એમ થઈ રહ્યું છે કે ના, રાહુલમાં વજૂદ છે. અને સ્મૃતિ ઇરાની પણ કહી રહ્યા છે કે રાહુલ એ એના રાજકારણમાં સફળ થઈ રહ્યા છે. પણ સાથે સાથે આજે જે ચર્ચા બીજા લોકો નથી કરતા એ વાત મારે કરવી છે. અંતમાં એ વાત હું એટલા માટે કરીશ કે આ ઇન્ટરવ્યુનો રાહુલ ગાંધીનો અંશ જ બધા ચર્ચા કરે છે. આ ઇન્ટરવ્યુની અંદર મોદી વિશે અને અટલજી વિશે પણ સ્મૃતિ ઇરાનીને સવાલ પૂછવામાં આવ્યા છે. અને એ કહે છે, સુશાંત સિન્હા પૂછે છે કે મોદીજી કમજોર હો ગયે હૈ, તો એ કહે છે કે મોદી કભી કમજોર નહીં હો સકતા. પહેલે કહેતે थे कि मोदी સુનતા નહીં, અબ મોદી જબ સુનને લગા હૈ તો કહેતે हैं कि वो કમજોર હો ગયા. અને એ છે ને નરેન્દ્ર મોદીને એની વ્યથા વેદનાની પણ એ વાત કરે છે અને એ વીક ન થઈ શકે, પણ એ આફ્ટર ઓલ હ્યુમન બિંગ છે એવું પણ સ્મૃતિ ઇરાની કહી રહ્યા છે. એટલે માત્ર રાહુલના જ વખાણ કરે છે એવું નથી, નરેન્દ્ર મોદી વિશે પણ એ સારો સંકેત આપવાની કોશિશ કરી રહ્યા છે. આપણે એને રાજકીય દ્રષ્ટિએ એમ કહી શકીએ કે ક્યાંક ભારતીય જનતા પાર્ટીની સરકારમાં કે કોઈક પક્ષમાં, એટલે એમના પક્ષમાં કે પછી સરકારમાં કોઈક હોદ્દાની અપેક્ષા તો જરૂર કરતા હશે એવું, કારણ કે રાજકારણમાં લોકો મંજીરા વગાડવા માટે તો નથી આવતા. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને હા, 9 વાગ્યાનો એપિસોડ તમારે જરૂર જોવાનો છે. નમસ્કાર.